Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba. શું છે?
આ રહ્યા જો નાઈ ધોઈને તૈયાર થઈ.
હાલો, ચા નાસ્તો બાકી છે?
હા.
હમ.
વાર નાખી દઉં ને
હમ.
હાથમાં જાય
અહીંયા અહીંયા જાઉં છું.
અંબા અંબા. અને મારા વતી દર્શન કરજે હો, અને બધાને જય શ્રી કૃષ્ણ કહેજે.
હા હા, બધા કે છે બાને લઈને ન આવી તું, કહી દઈશ.
આ કોને તે પરફ્યુમ માર્યું?
તબિયત સારી નથી.
આ ડ્રેસ ક્યારે આવ્યો?
થોડાક દિવસ પહેલા તમે જોયો તો ખરી, એ લઈ આવી ત્યારે જ ન બતાવ્યું, એ ભૂલાઈ ગયું.
આ લોકો આગળ ખરેખર ક્યાંથી સ્ટોક આવી જાય છે ને આ બધો?
નથી લાગતો.
સારો જ છે.
હમ
હા, બોલો.
કઈ લિફ્ટ નહીં રાખતી.
બાનું એવું જ છે. એમને આ જે જે સ્ટ્રોંગમાં સ્ટ્રોંગ આ પરફ્યુમ છે, આજે તને કઈ નથી થતું?
મેં ઓછો થઈ રહ્યો, તમારી જેટલો ન છે તો એનો.
હું મને આવે છે સ્મેલ.
બાય.
હમ. હા, આ બધા તમે લોકો સ્ટોક ક્યાંથી કાઢી આવો છો કપડાનો આટલો બધો?
હે
તમે બધા આટલો બધો કપડાનો સ્ટોક કેવી રીતે કાઢો છો? તમારી આગળ સાડીના કલેક્શન છે ને?
હે
તમારી પાસે ઘણી બધી સાડી છે ને?
ના રે ના, તે જોઈ લીધો ને કબાટ કાલે.
હા
બસ, એ કઈ જરીવાળી સાડી પહેરીને ઘરમાં ન બેહાય.
હા. શું વિચાર છે?
કાંઈ વિચાર નથી, છાપું વાંચું છું, ખોરવતું નથી બહુ. તરત શરદી નરમ ગરમ રહેતી હોય ને એટલે
હમ
કામવાળી આવી જાય ને પછી પૂજા પાઠ કરીએ. આવવાનો ટાઈમ થઈ ગયો.
હમ
બીજું કામ શું?
હમ પછી હોઈ જાય.
હમ એને બિચારી મને ખૂબ જ કીધું એ કે માસી અને માસા એ બહુ જ કીધું. મેં તું એક જઈ આવ ને એટલે આવી જાય.
હમ કાંઈ વાંધો નહીં. રિયા ક્યાં ગઈ? ગાયત્રી હવનમાં.
એટલે જવું જ જોઈએ, વ્યવહાર તો રાખવો જ પડે.
હમ સારું.
છે કરવા વાળા, ન કરવા વાળા હોય તોય જવું પડે.
હમ
ધાર્મિક પ્રસંગમાં તો ખાસ મોકલાય,
હમ
સંસ્કાર આવે.
એમ.
હા,
હમ
માસીની ઘરે છે ગાયત્રી હવન છે, તજજ્ઞનો બર્થડે હતો ને એટલે ગઈકાલે. રેડી થઈને આવી ગયા છો તમે?
હવે હમણાં દોઢ એક કલાકમાં પતી જાય. તમે એટલા મોડા કેમ આવ્યા? કામ કેટલા હતા તમારે? કોઈ કામ નથી કર્યું અહીંયા.
એમ હમ
પોતા હજી મારવાના બાકી, મારીને જાજે.
ચા ને તો હા, જેના બર્થડે માટેની પૂજા છે ને એ તો અહીંયા રૂમમાં રમે છે.
આપણી ઘરે બધા ભગવાન ભગવાન પેલા ભગવાનના પગે આવશે. પેલા ભગવાન બ્રહ્મા, વિષ્ણુ, મહેશ બધા આપણી આવી ગયા છે. જે ભગવાન આમ ભગવાનની કૃપા કે આપણને ઉપર આપણા આશીર્વાદી.
બે વાગે મને મૂકી જવાનું, પણ ત્યાંથી મૂકી આવો.
ટાઈમ હોય છે ને તમે કઈ પકડાવું જ ને, ખાલી આવે એટલા ફોન લઈએ, બાકી કોઈ વસ્તુ કરતી નથી મોબાઈલમાં. ડોક્ટર જોઈએ એટલે મેં જાય મોબાઈલ.
અમે રમી છીએ
પછી આની લત લાગી જાય તમને, વ્યસન થઈ જાય તમને. હું તો ઘણી લેડીઝને જોઉં છું કે સવારના ઉઠ્યા મોબાઈલ જોશે, ભગવાન ભગવાન કામકાજ બધું કરે, પેલા મોબાઈલ જોશે.
પાછળ બેસાડ એટલે આવે.
હાલો, અરે ઈચ્છું બાબુ.
જો એને ગેમ રમવામાં રસ છે ને બધાય બહાર બોલાવે છે ને તો એ રોવે છે, તો બધાય ટ્રાય કરે છે એને બહાર લઈ જવાની. જોયો હમણાં રોશે જો, બે મિનિટમાં અંદર. વાહ, ગયો. એ મમ્મીની બાજુમાં બેસાડી દે. ભાગ ભાગ ભાગો ભાગો.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના બાર અને અમે જાય છીએ મોટા ભાઈની ઘરે આજે જમવા માટે, અને ત્યાં પાઉંભાજીનો પ્રોગ્રામ છે. બા ત્યાં ચડી નથી શકતા દાદરા, એટલે બા ઘરે રહેવાના છે. ભાઈ ને ભાભી કંઈક આજે પાઉંભાજીની રેસીપી પણ શૂટ કરે છે, એટલે એ બાને શૂટ બી થઈ જશે અને અમે લોકો બધા સાથે મળીને જમવાના છીએ. અને હમણાં ખટાશવાળું ઓછું ખાય છે બા, એટલે બધા રીઝન એક સાથે આપ્યા છે બાએ કે ભાઈ આ નહીં ખવાય, આ નહીં ખવાય, એટલે થોડું ઘણું એમની તૈયારી થઈ ગઈ છે અહીંયા જમવાની. એ જમી લેશે, ત્યાં અમે બે કલાકમાં પાછા આવતા રહેશું ઘરે. પહેલાં આપણે જી ઉપર જ જવાનું હતું, મારી ચાવી ત્યાં પડી ગાડીની.
શું થાય છે આંખમાં તને? આંખ અંદર ધુવાડાને કારણે બહુ બળવા માંડી, એને હું પાછળ ગેલેરીમાં ગઈ. તજજ્ઞ, આંખ બળે તો આંખ કેમ કરવાની? તજજ્ઞ, આંખ બળે તો કેમ કરાય? આંખ કરીને બતાવતો. તજજ્ઞ, આપણી આંખ બળે તો કેમ કરાય? આમ આમ કરીને બતાવજો આંખ. એમ નહીં, આમ ખોલ બંધ કરવાની આંખ.
લે લે, આંખ બળે તો કેમ કરાય? આમ આમ કરજો એમ. હા એમ, હા, એટલે ધુવાડો ન લાગે એને જાજો. શેનું રોવું આવે છે એટલું બધું? એમાં કઈ રોવાનું ન હોય. તું કોંગ્રેચ્યુલેશન કે તું સ્ટેટ લેવલ સુધીનું ચેસ રમી આવી. ઓકે સોરી, ડિસ્ટ્રિક્ટ લેવલ સુધીનું ચેસ રમવા ગઈ હતી, હજી સિલેક્ટ થઈ ગઈ હતી. કરણ, સારું કહેવાય કે નહીં? ડિસ્ટ્રિક્ટ લેવલ સુધી, એ ડિસ્ટ્રિક્ટ લેવલ સુધી રમી એવી તો સારું જ કહેવાય ને. પછી એવું તો જિંદગીમાં ચાલે રાખે દીવ આપણે. ચલ.
આવો આવો.
થઈ ગઈ તૈયારી?
હા, બસ જો આ બફાઈ ગયું છે.
ઇન્ગ્રીડિયન્ટ્સ બધા લઈ લીધા છે. બાફવું એ બતાવી દીધું છે. ટમેટાની પ્યુરી કરી એ બતાવી દીધી છે.
હમ.
બરોબર.
અહીંયા રેસીપી શૂટ થાય છે અને અહીંયા શું ઇસ્યુ આવતો હોય ને હંમેશા એ જોવો તમે છે. આ ચાલુ જ હોય અહીંયા, ભીંડો ટમેટા ભંગારવાળા ને બધું ચાલુ ને ચાલુ હોય. આમાં બધું રેકોર્ડિંગમાં પછી આવે જ ને. સારું છે, અમે અગિયારમાં માળે છીએ અત્યારે, એટલે આ બધું તો કાંઈ અમને સંભળાતું જ નથી. જો હાલો,
ફ્લેટની અંદર તો આવી ન શકે ને ભાઈ, કમ્પાઉન્ડમાં તો ન આવી શકે. ત્યાં સિક્યોરિટી ગાર્ડ બેઠા છે, અંદર ન આવી શકે.
હમ બોલો.
બરોબર રોડ ઉપર
દૂધી એવી દૂધી.
તમે બંધ થાવ એ બીજું હું બોલે કઈ
મસ્તીની વાત છે, એ લોકો બિચારા એનું કામ કરે છે, પણ અમે અમારું કામ કરીએ છીએ, એમાં ડિસ્ટર્બન્સ આવતો હોય.
ધંધો કરે છે.
આવો,
પાઉં આવી ગયા છે.
Two players are come.
હે,
Two players are come.
એક પ્લેયર મને સામે મળી ગયા તમે.
આવો
ચલો હું લઈ જાઉં એક ટીમ દહીં લેવા.
આવો આવો.
ક્યાંથી લઈ આવ્યા પાઉં?
લાલા
જોયું, ખબર જ હોય અમને.
લા લા જોઈ.
ત્યાં તમે
આપણે જોયું અહીંયા જોયું.
ના, આ લાલાને દર્શન કરો. હિંડોળામાં બેસી ગયો. તેથી તું આવી ત્યારે ઉતાવળે રહી ગયું.
ભાજી ખેંચીને લઈ ગઈ ભાજી. પેલા ભાજીની થાળી થઈ ગઈ, ભાજી લઈ ગઈ.
એને ગરમ પાઉં જોઈને એટલે વળી કહે છે મારી ભાજી ફરી ગઈ, પાઉં લઈને આવું.
નાના મોટા ગોટા તો હાલતા હાલતા જ હોય એમ.
મારો નંબર લાગી ગયો. રેડી તમારી પેલા.
એ ભાજી ભાજી ટ્રાન્સફર થઈ ગઈ બાજુમાં.
તમારે આ ભાઈ ભાભી કીધું.
એક પાવ ખાવ એક જ, બાકી રોટલી.
રોટલી જ રોટલી.
હાલો, અમારી પાઉંભાજી તૈયાર થઈ ગઈ છે. ટેસ્ટિંગનું શૂટ બધું પતી ગયું છે.
અમાર રાઈસ છે.
વિડીયો આવશે ચેનલ ઉપર, ભાઈની ચેનલ ઉપર. પાપડ.
બીજો.
હમ હવે કડક પાવ આવી ગયું છે. ભાજી ક્યાં?
હવે આવશે.
પપ્પા, અમે અડધું અડધું જમી લીધું, તમને બાકી રાખ્યા. બોલો, આ લોકોએ.
પાવ ગરમ આવે તો ભાજી નું હોય, ભાજી ગરમ આવે પાવનું હોય.
આ બીજા જણા આવ્યા જો.
વેઇટર બદલાતા જાય છે ખાલી.
બે ગેસ તો ચાલુ છે, કેટલા ગેસ ચાલુ રાખે?
વાહ.
વેઇટર.
બધાય અલગ
છાશ બાપુજી તો છેલ્લે પીશે, બાકી આપી દીધી.
ડુંગળી જોઈએ.
રોટલી ખાવી હોય એના માટે રોટલી છે, ભાત ખાવો હોય એના માટે ભાત છે, મારા માટે આવે છે પુલાવ તૈયાર થઈને.
છાશ પીવે એના માટે છાશ છે.
અને એમાં સ્પેશિયલ મસાલો તો જોઈએ જ પાછો છાશનો. એક છાશના મસાલાનું લોન્ચિંગ કરવું છે મારે, મારે જ બનાવવો છે નવો.
હું બ્રાન્ડ એમ્બેસેડર.
હમ પછી બનાવીને પછી માર્કેટમાં વેચશું કેવી રીતે?
હું જ એડવર્ટાઇઝમેન્ટ કરીશ, ખુદ પીને બતાવીશ.
એમ?
હા.
ઓહો.
હું ને બાપુજી, મારા પછી બાપુજી. બાપુજી ચાખીને રિવ્યુ આપશે, આ મસાલો કેવો છે.
એમ ન હોય, દુકાને દુકાને માલ દેવો પડે.
આપણે માણસો રાખી લેશું.
ઓહો.
મેન્યુફેક્ચરિંગ આપણે પોતે કરશું, માર્કેટિંગ કરશે રિયા, બરોબર ને?
બરાબર. અને અમારું પ્રમોશન કરશે Anand sata.
Anand sata promoter.
એટલો એને છાશમાં મસાલો જોઈ.
ઘરના ડાકલા, ઘરના પૌવા.
આ તો નવો બિઝનેસ લોન્ચ થઈ ગયો આખે આખો.
બસ બસ.
પેટીસ આવી, પેટીસ મેન આપણી.
મારી વાત સાંભળો, આમાં બાર રેસીપીનું લિસ્ટ મેં કર્યું છે, એક મહિનામાં પૂરી થઈ જાય તમારે બાર પેટી?
આ બાર મહિના, આખા મહિનામાં એકત્રીસ દિવસ હોય.
આખા મહિનાના હોય એમાં હજી તું
પણ આપણે રોજ નથી મૂકતા ને, એક કાતરા મૂકીએ એટલે થઈ જાય.
ભાઈ, ઉપર ઉપર બધું ભરાડી જ મૂકશું હાવ, જે નો રહેતા હોય એનો શું વાંક?
શ્રાવણ મહિનાનું. હા. આ તહેવાર
પછી ખાલી રહેતા હોય જ લોકો જોવા મળશે અત્યારે.
આપણા જેવા શું કરવાનું કા?
હા, આપણે તો રહેતા નથી, રેગ્યુલર તો આવવું જોઈએ ને પછી કઈ.
કાજુ, કિસમિસ, ટોપરાનું.
દર શનિવારે નાખશું એટલે સોમવાર તો બધા રહેતા જ હોય, રવિવાર જોઈન પ્રેક્ટિસ.
દાડમના દાણા માથે, પછી
ટ્રેનિંગ ચાલે.
બાપુજીનું હવે તો આખરે મહિના એકત્રીસ દિવસનું એકત્રીસ ફરાળી લિસ્ટ આપી દે.
શું અત્યારે ચર્ચા શું ચાલે છે આ લોકોને?
લિસ્ટ બનાવે છે ફરાળી વસ્તુ, કઈ રેસીપી?
શ્રાવણ મહિનાની રેસીપીની લિસ્ટ બનાવે છે.
શ્રાવણ મહિનાની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને ધીમે ધીમે બધી રેસીપી વારાફરતી વારા આવશે આપણી ચેનલ ઉપર, જેનું લિસ્ટ ભેગા થઈને બધા બનાવવા આજે ભેગા થયા છે.
કહી દો, સોમવાર રહેવાના હોય તો શનિવારે અમારી ચેનલનો વિડીયો જોઈ લેવો.
અત્યારે શનિવાર મૂકી દેવો પડશે.
મૂકી દેશું, મૂકી દેશું, એટલે તમને આઈડિયા આવી જાય તમારે શું બનાવવું.
તારા જે વિડીયો એક દિવસમાં કેટલા એડિટ થઈ શકે છે?
એક.
થઈ જાય છે એક?
એક કાલ કર્યો ને વાટી દાળનો.
નીકળી ગયું રેન્ડર?
રેન્ડર બાકી છે કાઢવાનું, એ પાંચ મિનિટનું કામ છે.
હા, હા, હા. હા, ને એ ચેક કરવાનું હોય હજી એમાં કંઈક ભૂલ હોય તો.
એમ તો પછી એને બે ઘરનું કામ ને બધું કરવાનું હોય ને, વચલા ટાઈમમાં
હા, અને વચ્ચે બાજુ એને રખડવા જવું હોય.
હું હરતા ફરતા કરતી હોય કામ મારું એટલે.
હા, અચ્છા.
ફરતા ફરતા નહીં, ફરતા ફરતા.
એ બાપુજી જમવા બેઠા તો બે વાર પૂછવા જાવ, બાપુજી કઈ જોઈ છે? વળી પછી મને કઈ કામ વાળા બેન આવે તો એને જોઈએ હોય કરે છે કે નહીં, તો એમ મારું કામ ચાલતું જ હોય.
હરતા
એવું નથી રી, એમ તો સાતમ આઠમમાં બીજી વેરાયટી આવશે ને.
પછી મેળામાં કોણ જશે?
હા, આપણે સ્ટીમ ઢોકળા ઘરે બનાવવા નથી.
શિંગદાણાનો ભૂકો.
તો બાપુજી કે મેળાનું લિસ્ટ આપશે, મેળામાં કઈ કઈ વસ્તુ મળે, સુતરફેણી કે.
તો બુક કરાવી લીધું છે, કરી લોક મેળામાં જ જવું છે આપણે.
હા, આપણે પાંચે પાંચ દિવસનો પ્રોગ્રામ ફિક્સ છે.
મોહનભાઈની ઘરે બનાવીને બહુ મસ્ત.
એ હા
ઓકે, કીધું તું મોહનથાળની રેસીપી આપજો કોમેન્ટમાં.
હા, ઈ જ કહું, સાતમ આઠમની નહીં બને વસ્તુ પછી એમ તો.
એ ચકલી આવી.
હજી બા નથી, નકર બા નહીં આવશે, આવે છે ઈ તો.
તારો ઓલો દેજે, ઓલું ટીંગાડવાનું છે ને એ.
ના, ટીંગાડી દીધું મેં તો એસી ના ઓલામાં.
રાતનું પાર્સલ તૈયાર છે.
મોટરસાયકલની ટ્યુબ પંચર
ભૂલાઈ ગયું. હા.
હાલે આ એમાં નાખી.
એને શું કરવી છે?
બાયણે એમ લગાડવી છે, ભટકાઈ ગયું.
મારે એક છે, હવે એક નીકળી ગયું. બધા બાયણામાં લગાવવું છે રબર.
જો.
ગમે એટલો ખર્ચ કર ને ફ્લેટમાં, અમે અમારી રીતે હાથ ફેરો કરવો જ પડે ભાઈ અમારે.
દેશી જુગાડ.
દેશી.
અહીં આવા હારા ફ્લેટમાં ટાયરની ઓલી ટ્યુબ લગાવશે બધા.
ખબર ના પડે.
ખબર ન પડે ભાઈ.
ખબર છે તમે? હવે એવો જ મારા રૂમમાંથી.
હાલ હવે તું તો ચમચી જો હવે કરી દીધું.
ચમચી કાંઈ નહીં.
અડધું અડધું ઘરમાં પાવ, ઘરમાં ગરમ પાવ ભાઈ.
અડધું અડધું પાવ વાળી.
શું ખાધું?
સેવ બુંદી.
હમ.
કાંઈ કાંઈ વાંધો આવે વળતે ભાઈ તો પાણી.
હાલો, ભલે, વાંધો નહીં. બીજું કઈ કામ નથી ને?
નવરા બેઠા ભૂખ લાગી ગઈ.
હા હા
રોટલી રોજ રોટલી શાક ગરમ ગરમ ખાતા હોય ને મને તોય આવા ટાણે તો મને ભૂખ લાગી જ જાય.
હા.
ધીરે ધીરે આઠ વાગી જાય જમવામાં.
મેં હમણાં દીપાને ફોન કર્યો, મારો ફોન ઉપાડ્યો નહીં.
શું પ્રોગ્રામ છે તમારે? શું ખાવું તમારે?
હા
પુડલા બનાવે છે.
હા, દીપા આવી ગઈ છે પિક્ચરમાં.
અત્યારે ખાઈ લેવાય?
વાર છે.
અમે આઠ વાગે પિક્ચર જોવા જવાના છીએ.
ભલે, કાંઈ વાંધો નહીં.
કયું?
તમારો ફોન ઉપાડતી નથી.
ઇંગ્લિશ છે હવે, એ તમને ન ખબર.
હમણાં જ મેં કર્યો હતો ફોન એને, તને કર્યો,
ટિકિટ મળી જશે
થઈ ગઈ બુક.
એને કર્યો. મેં કહ્યું કોઈ ફોન ઉપાડતા નથી મારું કીધું.
તો પછી જાઓ ને, સાડા સાત જેવું તો થયું હશે.
એટલે હવે તૈયાર તો થવું પડશે.
તૈયાર
બસ મેં કીધું આ કીધું રેસીપી ચાલુ કરી દીધી છે તો પછી નહીં મજા આવે કીધું ઓલા બટેટાની.
ચાર થઈ, સવા સાતે નીકળી, સવા સાતે.
હા, ગાડી લઈને ત્યાં સુધી જવું છે તો આજે ટ્રાફિક બધે બહુ હોય છે.
હા, કાંઈ વાંધો નહીં. હવે પિક્ચર જોઈ આવશું ને પછી.
તો તમે કપડાં બદલો, હું તો તૈયાર જ છું. મારે તો ખાલી ચૂની નાખવાની, માથું ઓળવાનું.
હમ
તો પુડલા
પુડલાનું ડોઈ નાખ્યું બધું બહાર, લોઢી, તાવીથો, ચમચો રેડી જ છે. બાર ભૂખ લાગશે ત્યારે ખાલી
હમ
એ તો મારે જમાય છે તે કરવું છે.
ઉતારવાનું.
તો ઓલી ક્યાં ક્યારે આવવાની છે?
હમ
એ તો હવે ઝાઝા દિવસે બે મળે છે તે
હમ
સાડા આઠ નવ તો વાગી જશે.
હા, એ પિક્ચરમાં ગયા તો મોડા આવશે ને, નવ સાડા નવ દસ વાગે.
એટલે આ સાંભળો, એ પિક્ચરમાં ગયા એવું વાત ચાલે છે.
કાંઈ વાંધો નહીં, હવે બે જણા તો છીએ.
અચ્છા, બપોરે. હા
કોણ
ભાઈ છે,
પિક્ચર કોની વાત કરે?
હા.
ભાઈને કેવા ફોન કર્યો, બટેટા નાખજે ભાજી પુલાવ વઘાર.
હમ.
બતાવો, બટેટા નો ભાવે.
હા, કાંઈ વાંધો નહીં, ભલે, બીજું કઈ?
હાલો, તૈયાર થઈ જાવ.
તૈયાર થઈ જાવ ને ફરી આવો.
હમ ફોન કર્યો, મેં કીધું
અત્યારે અમારે આમાં જોવો તમે, મિક્સ પાલો ચાલી રહ્યો છે. વાઘ બકરીની બે ક્વોલિટી આવે છે, એક મમરી કહેવાય છે અને એક ઓલી ભૂકી કહેવાય છે. બંનેને મિક્સ કરવામાં આવે છે. એ ચા અમારી ઘરે પીવામાં આવે છે. અને અમારે શરીર ઓછું થવાનું તો હું ગણશું, આપણે જિંદગીમાં નહીં થાય ભેગું, કેમ કે રોજ નવી મીઠાઈ કંઈક ને કંઈક કંઈક ને કંઈક બાને આવી જાય છે અમારા ઘરે. અને ઉલારી લીધો છે હાવું હવે એક એક પેંડો બાપુજી ઉલારી દીધો છે.
અડધો અડધો.
હાલ ઓકે, અડધો અડધો. આમ જોઈ લ્યો, આમ જો, વાંચો વાંચો.
પહેલી વાર મિરર નો ઉપયોગ કરું છું.
પૈસા વસૂલ કર તું, તારે ઊભી રહે એક કલાક લગી ત્યાં લાઇટના પૈસા વસૂલ કર.
આમ પાછળ જાવ થોડા.
ઉપરની બે કર એટલે દેખાય બધાને. હું
એકદમ ફ્રેશ.
મસ્ત છે.
એકચ્યુઅલમાં અમારા નવા પાડોશી રહેવા માટે આવ્યા છે, એટલે I think એના માટે જ આ દેવા આવ્યા હતા. પૂજા હતી.
હા, એ લોકો કાલથી રહેવા આવે છે. રામકૃપા આવે છે, બહુ મસ્ત, મને બહુ ભાવે.
સાચી વાત છે, બહુ સારા છે.
લે આ જો, મને લાગે પૂરા કરી દેશો તમે આજ ને આજે જ.
હમ
આમ જો આ બાજુ ડન છે.
ચાલો, મોડું થઈ જાય,
બોક્સ બંધ કરી દો
કરી દો.
બાબુજી, ખાઈ લેજો, નકર આવો કે મને પેંડા હોય તને.
ના ભાઈ ના, હવે કાંઈ અફસોસ જ નથી, અફસોસ જ નથી.
અફસોસ જ ન હોય ને, ઘટે છે હું કોઈ દી કઈ.
ઘટવાની વાત નથી. પરમદીમાં ભાઈની ઘરે લગભગ ચાર પાંચ ભાઈ અને ભાઈને ગયા, રાતે આવ્યો એટલે બોક્સ પૂરું, એને ઓલો ટોપરા ભાતનું પૂરું થઈ ગયું બે આખા દીમાં.
હમ હમ
એટલે હવે એ કે ઘટે નહીં, એટલે કે તમે ખાઈ લેજો એમ, એટલે મને ભલામણ કરી.
હા, પણ મને ખબર છે, મને ખબર છે.
હમ એટલે મને કે ઘટે નહીં.
આ બધી એક હારે અત્યારે ન કરી હોત તો થોડીક થોડીક જોઈ એટલી કરાય.
હા, એમ જ ન હોય, કિલા સામે કિલો જ નું માપ છે,
હા, પણ પાંચસો અમે પાંચસો કાઢીને એક કિલો કરી નાખાય ને.
એમાં માપ ન રહે ને. આ બધું થઈ ગયું એક લઠ્ઠું બધું
હવે પાછી એને એમાં ભરશું.
આમાં ભરી લેવાની, બાકી વાપરવાનું લાવ ડબલો લાવ વાપરો.
પેક કર દે, પેક કર દે તે ઈ તો રબર એ કઈ ખરાબ ન થાય ચા.
લે,
વાહ બાબુજી, તમારા પક્ષમાં ગયા કે સત્તા?
એવું નથી, મને જ્ઞાન આવ્યું ને આટલા વર્ષે. આમ કરે આમ કરે.
હાલો, ઓલી લાઈટ બંધ કરો.
કાલે.
હજી જાતા જાતા બાને હવે કઈક ગોઠવી દે. ઈ પાછા એમ જ કે એન્ડમાં જયારે બહાર નીકળીને ત્યારે જ કે
તમે લિફ્ટ તમે રિફ્ટ બોલાવવા આવું છું. જરાના ઓલ્ડ મૂવી. જરાના.
જૂના ધર્મમાં પહોંચી ગયા.
હા, બહુ ટાઈમ પછી આવ્યા અહીંયા.
પણ પાર્કિંગનો ઇસ્યુ છે, કાર પાર્કિંગ નથી મળતી.
લગ્ન નતા થયા ને ત્યારે અમે અહીંયા આવ્યા હતા એકાદ વાર.
હમ
ઉડાડી નાખજો, સોરી.
હું કાંઈ ઉડાડવાનું નથી.
ના ના, વારો નીકળે છે મારો પછી દિવસે દિવસે રાત ખુલતા જઈને.
તો એક દી વ્યવસ્થિત તું બધી ચર્ચા કરી લેતી હોય તો.
Thank you for choosing P V R INOX for your big screen experience.
पता है, मुझे डाउट था कि मैं कभी वापस आ भी पाऊंगा या नहीं। डिज्नी ने फॉक्स को गोद लिया, फिर वही बकवास फैमिली ड्रामा, प्रॉपर्टी के झगड़े वगैरह वगैरह। पता चला उन्हें जरूरत थी।
હાલો, ભૂખ કેવી છે?
બહુ.
કઈ હતી જંગલી?
એક્સ્ટ્રા કાજુ.
એવી ભૂખ લાગી હતી, એવી ભૂખ લાગી હતી, ઓ અગિયાર વાગે એવી ભૂખ લાગી મને.
અગિયાર વાગી ગયા.
હમ.
આ આપણો ફેવરેટ છે. અમે જે અત્યારે શિવ આઈસ્ક્રીમમાં રાજકોટમાં રિંગ રોડમાં, બહાર રિંગ રોડ દેખાય છે, અમારી ગાડી પડી. ઘણા ટાઈમે હું આવ્યો. એનું આ ચોકલેટ કાજુ થીક શેક જોરદાર હોય છે. આવ્યું.
મારે સ્પાઈસી પણ ઓકે છે, સ્પાઈસી નથી એમ.
હમ.
સારી છે. ભાવી તમને?
આપણું તો આ ફેવરેટ. કેમ
અત્યારે
ના, એમાં એવું છે કે આ બોટલ જોઈને મને એમ થયું કે આ વિડીયો લેવો જ પડે. હું હજી આવ્યો, જોયું તો માજી જાગે છે એટલે મળવા આવ્યો. મને કે બસ હમણાં સૂઈ જવું છે. મને કે પાણી લાવ જરાક પી લો એટલે નીંદર આવી જાય. તો આ જો તમે બોટલ જો ને પાણીની બનાવી, એ શરબત વાળી.
તારું બધું મારું ધ્યાન રાખવું.
બધું રાખવું જ પડે ને, કોણ રાખે તો? હમ ચાલો, ગુડ નાઇટ.
હવે કે કપડા ઉતાર લે.
કહી દઉં, હાલો કહી દઉં.
રિયાને દરે હંકે ને એ તો કઈ નહીં.
હમ.
વરસાદ.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.